Talaja શહેરમાં શાસ્ત્રીનગર બે રેલવે પાટા પાછળ મિની દરબાર દરબારગઢ ખાતે કરોડો રૂપિયાના કામનું ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આજે ભાવનગર જિલ્લાના તળાજા ખાતે ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણની પ્રેરક ઉપસ્થિતિમાં તળાજા શહેર શહેરમાં અંદાજે રકમ રૂપિયા બે પોઈન્ટ નેવું કરોડના ખર્ચે ભૂગર્ભ ગટર યોજના અંતર્ગત ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં તળાજા શહેરમાં રહેતા જિલ્લા ભાજપના હોદ્દેદારો, તળાજા શહેર ભાજપ સંગઠનના હોદ્દેદારો તથા વિવિધ મોરચાના પ્રમુખો તથા મહામંત્રી, નગરપાલિકાના ચૂંટાયેલ સદસ્યો તથા કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કરોડો રૂપિયાના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અને આ સમયે તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી હતી.
આજરોજ તારીખ સત્યાવીસ ચાર બે હજાર પચીસના દિવસે તળાજા શહેરમાં જે સોસાયટીઓ છેવાડાના વિસ્તારમાં છે ત્યાં ડ્રેનેજ જે ગટર લાઇન છે તે જોડાયેલી ન હતી અને સુધારણા યોજનામાં આજે બે કરોડને એંશી લાખ જેવી માતબર રકમ સરકારશ્રીએ ફાળવી છે અને આ સોસાયટીને સોસાયટી શાસ્ત્રીનગર બે એવી તળાજાની પાંચથી છ સોસાયટી જે ડ્રેનેજથી જોડાયેલી નથી એવી સોસાયટીમાં ગટર લાઇન નાખવા માટે આજે અહીંયા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અને અમારી સાથે તળાજા નગરપાલિકાના પ્રમુખ હેતલબેન, કારોબારી ચેરમેન, નગરસેવકો, વિવિધ સમિતિના ચેરમેનો, અમારા શહેર ભાજપના પ્રમુખ, શહેર ભાજપના મહામંત્રીઓ, આ વિભાગના કર્મચારીઓ અને સોસાયટીના નાગરિકો બધા સાથે મળી અને આજે આ ખાતમુહૂર્ત કર્યું છે. હું આશા રાખું છું કે આ વિકાસના કાર્યથી આ સોસાયટીને ખૂબ લાભ થવાનો છે.